ઈફ્કોની ચૂંટણી બાદ દિલીપ સંઘાણીના પ્રહાર. પાટીલના ઇલુ ઇલુના નિવેદન પર સંઘાણીનો પલટવાર. પાટીલને જવાબ આપવા રાહ જોતો હતો, સંઘાણી આ વાત કરી છે. ચૂંટણી પૂરી થવાની રાહ જોતો હતો. ઇલુ ઇલુથી ભાજપને નુકસાનની વાત ખોટી છે. સી આર પાટીલ સહકારી ક્ષેત્રને જુદી રીતે જોવું જોઈએ. હવે વિવાદ પૂર્ણ થયો છે. ગુજરાત સૌરાષ્ટ્ર જેવી કોઈ પણ પ્રકારની લોબી નથી તેવું નિવેદન પણ સંઘાણીએ આપ્યું. કાર્યકરોની પીડા દૂર નહીં થાય તો પક્ષને નુકસાન થશે. ઇલુ ઇલુથી ભાજપને નુકસાનની વાત ખોટી, સંઘાણીએ નિવેદન આપ્યું છે. સી આર પાટીલ સહકારી ક્ષેત્રને જુદી રીતે જોવું જોઈએ.
તો એમાં ભાજપને નુકસાન છે એવું કીધેલું સી આર પાટીલે કે સહકારમાં ઈલું ચાલતું, આના કારણે ભાજપને નુકસાન થાય છે. હવે અન્ય પક્ષોના બધા જ હોવા છતાં હું ચેરમેન દરેક સંસ્થામાં રાષ્ટ્રીય કક્ષામાં બન્યો, આમાં ભાજપને નુકસાન ક્યાં? પ્રશ્ન ન્યા આવે. એટલા માટે મને લાગે છે કે સહકારિતાને રાજ્ય વાઇઝ, વિભાગ વાઇઝ અલગ અલગ રીતે જોવી જોઈએ, સાર્વત્રિક એક રીતે નહીં જોવી જોઈએ. વિવાદને સમાવીને વિકાસની દ્રષ્ટિમાં સૌએ સાથે કામ લાગવું જોઈએ. અને આખરી પાટીલ સાહેબ અમારા પ્રદેશ પ્રમુખ છે. ના, સૌરાષ્ટ્રની લોબી અને ગુજરાતી લોબી એવું છે નહીં. સૌરાષ્ટ્રના કેટલાય લોકોએ બિપિનભાઈને મત આપ્યા છે અને ગુજરાતના કેટલાય લોકોએ ભાઈ જયેશભાઈને મત આપ્યા છે, એનું સમર્થન પણ અમને મળ્યું છે. એટલે ગુજરાત સૌરાષ્ટ્ર છે જ નહીં. સહકારી પ્રવૃત્તિમાં લોકતંત્ર મુજબ ચૂંટણી થઈ છે એમ કહી શકાય. અને આ દિશામાં હું ફરી વખત જાહેર વિનંતી કરું છું, સૌએ આ વિવાદને સમાપન કરીને હવે સરકારની યોજનાનું અમલીકરણ થાય એ દિશામાં કામે લાગવું જોઈએ.